વર્ષ બે હજાર અઢારમાં વકીલ દીપક પ્રજાપતિએ ફરિયાદી પક્ષને કાયદાકીય મદદ કરી હતી જેની અદાવત રાખી પાદરા વકીલ મંડળના પ્રમુખ દીપક મંડળો દ્વારા મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી હતી પાદરા પાદરા વકીલ મંડળ દ્વારા સ્વરૂપે નીકળી પાદરા પોલીસ મથકે પહોંચ્યા હતા જ્યાં પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણને ઉગ્ર રજૂઆત કરી હતી જ્યાં પાદરા પોલીસ મથક ખાતે વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિએ પોલીસ ફરિયાદ નોંધાવી અને કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી ત્યારે ગુજરાતમાં અવારનવાર બનતી આ પ્રકારની ઘટનાઓને લઈ સરકાર પાસે સમગ્ર પાદરા વકીલ મંડળ દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ પણ કરવામાં આવી હતી અને આ પ્રકારની બનતી ઘટનાઓને કોખોડી હતી બાયલીના ભૌમિક પટેલ હત્યા કેસના બે આરોપીઓ જે પાદરાના છે અને જેઓ તારીખ 5 5 25 ના રોજ નામદાર કોર્ટ તરફથી નિર્દોષ છોડેલા છે તેઓએ પાદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિને રૂબરૂમાં મળીને કોર્ટમાં આવીને મારવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય અને તેના અનુસંધાને રજૂઆત કરી છે કે આ બંને આરોપીઓ વિરુદ્ધમાં યોગ્ય તે રીતે કડક હાથે કાર્યવાહી કરવા માટેની અમે રજૂઆત કરેલી શું નામ બિલાલ અને શાહરૂખ ભાઈ અને બિલાલ બે કે જેઓ નામદાર કોર્ટે નિર્દોષ છોડ્યા છે ત્યાર પછી અમારો કોઈ સંપર્ક નતો પરંતુ જે તે વખતે પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિએ ફરિયાદ પક્ષને કાયદાકીય મદદ કરેલી તેની દુશ્મન વાત રાખીને એમને પર્સનલી એને ધમકી આપવામાં આવેલી છે તેના અનુસંધાને આજ રોજ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા પાદરાના ભૌમિક પટેલ મર્ડરના જે આરોપી હતા તેઓને સેશન કોર્ટે નિર્દોષ છોડેલા તેઓને સેશન કોર્ટે નિર્દોષ છોડેલા એ આરોપીઓ અમે જે તે વખતે ફરિયાદીની મદદ કરી છે એની દુશ્મન રાખી અમને ધમકી આપેલી કે ભાઈ તમે કોર્ટમાં આઈને મારીશો તમને જાન થી મારી નાખીશું એવી ધમકી આપેલી એટલે એ બાબતે અમે પોલીસ સ્ટેશન અરજી આપી હતી અને આજ રોજ બધા ભેગા થઈ ઘટના ક્યાં ઘટી હતી કોર્ટ ની નજીક ચકલામાં માં આરોપી છે એમણે દીપકભાઈ વકીલ ને એમની ઓફિસ ની ઓફિસ નીચે ઉતરતા નીચે ઉતરતા તે વખતે હું તને જોઈ લઈશ

કોર્ટે જે અપીલ ના આ બધું વિચારવું જોઈએ કે કેવા લોકો ને છોડ્યા છે આવા લોકો અને વકીલ એ સમાજમાં ન્યાય અપાવતી એક વ્યવસાયિક વ્યક્તિ છે એના માટે કોઈ પણ પ્રકારનું આજે મેં કોઈના પ્રત્યે ફરિયાદી તરફે રહી ને કોઈ રજૂઆત કરી હોય તો સ્વાભાવિક મારા પરમ મિત્ર દીપક ભાઈ કે રાજેશ ભાઈ મારા હામી જ હોય અમે બપોરે અડધા કલાક પછી જોડે જ ચા પીએ છીએ અમે અંદર અંદર ગ્રીવન્સ રાખતા નથી તો આવા લોકો જે કોઈ છે કે જેવું વિચારતા હોય કે આવી રીતે કોઈ વકીલને દબાઈ દેવામાં આવશે તો વકીલોની શું તાકાત છે અમે બતાવીશું અમે તમારા માધ્યમથી સરકારને ગુરુ મંત્રીને ડીએસપી સાહેબને પાદરા પીઆઈ ને રજૂઆત કરી છે એ રજૂઆત આગળ ધપાય છીએ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ ની માંગણી કરે છે ને આવા લોકો ને કોર્ટે બી ઓપરેન્ડી જોવી જોઈએ કે કયા વ્યક્તિનો કેવો સ્વભાવ છે આવા લોકો જ્યારે આ રીતે બેફામ ફાટી જતા હોય ને ધમકી આલતા હોય ગુનાહિત માણસ તો ધરાવત છે બુતકાળમાં એમની પર આરોપ છે એક કોર્ટે નિર્દોષ છોડવાનો મતલબ એવો નથી કે છૂટી ગયા કાયદાની છેલ્લી અદાલત સુપ્રીમ કોર્ટ છે અને અમે અમારી વકીલોને ધમકી આપવાની શું એ હોય છે તો કાયદેસર રીતે રીતે કેવી વકીલ કોને હેલ્પ કરી શકે છે તે કે વકીલ કોને જેથી કરીને ભવિષ્યમાં ભી આવા કોઈ લોકો અમારી નોંધ લે ગંભીર પ્રકારની ફરી આવી કોઈ ઉભા ના થાય અને તમારા માધ્યમથી કહું છું કે વકીલે અમે જે દિવસે કારો કોર્ટ પહેર્યો ને એ દિવસે કાયદાની મર્યાદા શીખી ગયા છે બાકી અમારામાં એના કરતા વધારે કરતું હોય છે કારણ કે અમારા સમાજના એક એટલે વકીલ સમાજ વ્યક્તિ વ્યક્તિનું જરા આવું નામ દેવાયું છે તો જય સુધી મર્યાદામાં છે ત્યાં સુધી સારા છે બાકી કઈક જો વકીલ જો ઉતરજો તો આખા ગુજરાતમાં આખા હિન્દુસ્તાનમાં એક વકીલ ને મળે તમારો બચાવ કરવા એ લખી રાખજો